નહીં, આમ એવું બીક લાગતું હતું, આને આવડતી નથી, નાના ભેગું જવાય કે ન જવાય.
બીક લાગતી હતી હો, આવ્યા ત્યાં હવે બીક નથી.
પણ એવું લાગ્યું કે ડ્રાઇવિંગ કરી હો, કોઈ ન કરી, માંડ રહી ગયા. હા, તો વેફરું ખાય છે, ત્રણ જણા વાવૈયા ગયા. જિંદગીની અંદર પહેલી વખત હું ફોર વ્હીલની સીટ ઉપર બેઠો છું એમ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને એવી આશાથી ફરી એક નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. આજે રવિવાર છે, છોકરીઓ બધા જો ઘરે છે. પોઈન્ટ તો આજે રવિવાર છે, તો અત્યારે ભાઈ ઘણો સમય થયા અમારે હે ને ધાર્મિક મમ્મીની એવી ઈચ્છા હતી કે કુળદેવી માએ દર્શન કરવા ગયા નથી. અત્યારે બપોરનો 1:30 વાગ્યો છે, તો બે દી પહેલાં જ કીધું હતું કે દીના ગયા નથી. તો આજ મને મનમાં એવું ઈચ્છા આવ્યું, હજી અત્યાર સુધી અમારો કોઈ પ્લાન નહોતો, પણ બપોરે જમતા જમતા મને અંદરથી એવું થયું, માતાજીનું સ્મરણ થયું કે આપણે જવું છે માતાજીના દર્શન કરવા. અમારા કુળદેવીમાં છે અહીંથી આશરે 50 કિલોમીટર દૂર, જે ચૌટા વાઘથી ટપીને કુતિયાણા, કુતિયાણાથી પાટી પડે પરસુવારી ગામ છે, એ ટૂંકમાં કુતિયાણાથી 12 કિલોમીટર થાય. તો અમારા કુળદેવી છે વેરાઈ માતાજી, એના દીવા કરી લીધા છે, તો દર્શન કરવા જવાનું છે. અને પછી બીજા નંબરમાં તમારા બધાને સાથ સહકારથી ફોરવિલ લીધું છે. તો અમે એવી ટૂંકમાં એવું રાખ્યું હતું મગજની અંદર કે ભાઈ ફોરવિલ લઈ લીધા પછી અમે એવી વાત કરી હતી કે ભાઈ જ્યાં ત્યાં સુધી ક્યાંય જવું નહીં, પહેલી ટૂર માતાજીના ચરણોમાં, કુળદેવીમાં. આપણે કુળદેવીમાં પહેલાં છે જવું ને સેકન્ડ હેન્ડ લીધી છે. નાનો માણસ છું, નાની ગાડી લીધી છે, કારણ કે અમે ચાર દીકરી છે મારી, બધાને ખબર છે. અને મોટરસાઇકલની અંદર અત્યારે ટૂંકમાં જોખમ વધી જાય. ચાર છોકરીઓ બે જણા, અમે છ જણા બાઇક ઉપર લઈ જવું બહુ બહુ અઘરું પડતું હતું, એટલે એક નાનકડી એવી ગાડી લીધી છે, બતાવી દઉં. અરે આપણી અલ્ટ્રો, એના નંબર છે GJ 03 BA 5680 નંબરની ગાડી છે અલ્ટ્રો. આ આપણે સેકન્ડ હેન્ડ લીધી છે, બરાબર કન્ડિશન ઠીકઠાક છે, બાકી બધું કમ્પ્લીટ છે. અંદર સીટિંગ બીટિંગ ને બધું તમને હમણાં અંદર જઈને બતાવી દઉં. 2006નું મોડલ છે, એલપીજી પાસિંગ છે, મોટર ને બધું ઘરનું સાથે ભેગું. અહીંયા એક થોડુંક સાપલું તૂટેલું છે, એની કન્ડિશન બતાવી દઉં. અને ડોર છે, સ્ટેરિંગ, આ રીતના સોફા છે, આ પાછળના સોફા, કિલોમીટર ટેપ ને બધું ચાલુ કન્ડિશનમાં છે. આ રીતનું છે કંઈક.
મારા પપ્પાને ગાડી આવડતી નથી તોય અમે નીકળી ગયા હઈએ વેરાઈમાં.
જે થાય માતાજી, માતાજીનું નામ લઈને હજી શીખી છે ભાઈ, આપણે ફાવતું નથી આપણે, પણ કુળદેવી માના ચરણોનું વંદન કરી અને માતાજી રક્ષા કરે લઈને નીકળી ગયા છે સહ પરિવાર સાથે.
કરાવી દે અહીંયા નીકળી ગઈ
મારી જિંદગીની અંદર પહેલી વખત હું ફોર વ્હીલની સીટ ઉપર બેઠો છું એમ.
જો વાહે જો
આની પહેલા મેં લીધી એને અઠવાડિયું થઈ ગયું છે, પણ ટૂંકમાં 3-4 થી ગામમાં ને ગામમાં જરીક રાઉન્ડ માર્યા હતા, પણ આ પેલી વખત જાય છે, હું લાગે હવે
જો કેવા આવે.
અને એમાંય અમારા કૃપાબેન ને કઈ હોપ તો થતું નથી. કૃપા, એ કૃપા, હું કર?
કરી હો કોઈ ન કરી, માંડ રહી ગયા. હા, તો વેફરું ખાય છે. ત્રણ જણા વાવયા ગયા, ગાડીએ કરી. હા તો ઠીક છે, હજી મેં કાલે જ નવે નવો જેકને લઈ લીધો તો સ્પેર વ્હીલ છે અંદર. અમે ચૌટા પહોંચવા આવ્યા ને ગાડીમાં ફટાક્યો થયો, જો ટાયર ફાટ્યું, સોઈટલા કાઢી નાખ્યા. સ્પીડ ધીરી હતી, નોર્મલ સ્પીડ હતી, 40-50 40-50 હેલા જતા હતા, વાંધો ન આવ્યો, ગાડી કંટ્રોલમાં રહી ગઈ, કાબૂમાં રહી ગઈ. અને પાછળનું હતું, બાકી આગળનું હોય ને. ફાઇનલી ભાઈ પહોંચી ગયા. એક જરીક ટાયરની જરીક તકલીફ પડી હતી, પણ વાંધો ન આવ્યો. ધોવીને ધાર્મિક બધા ઉતરી ગયા નીચે અને આવી ગયો આપણે પરસવારી, અમારે જે કુળદેવી માતાજીનું મંદિર છે ને પહોંચવારે. હાલો હાલો, દર્શન કરી લઈએ, તમને પણ કરાવજો. આવી સાંકડી સાંકડી ગલી, મતલબ આ ઘેડનો વિસ્તાર જ આવી ગયો, આ ગામ છે ને. ફાઇનલી પહોંચી ગયા. જે અમારી માતાજીની ધજા ફડાકા મારે. આ ટૂંકમાં એક મોટું રૂમ છે કે હવન ને એવું થયું હોય ને એટલે અહીંયા ઉતારો હોય, આ જગ્યાએ હવન થાય. આ ત્રિશુલને પકડે.
જે વેરાઈ માખી જેવો.
આપણી ગાડી પડી અને છોકરાઓ કે ભૂખ લાગી અને મમ્મી કે ચા પાણી પીવો હે. છોકરાઓએ ભાગ લઈ લીધો હે. હોટલ કવિરાજની અંદર આપણે ચા પાણીની ચુસ્કી મારી લીધી. ફાઇનલી ચા પાણી પી લીધો અને ગાડીમાં બધા ખડકાઈ ગયા હે. ધાર્મી બેન, હિરકી, કુપલી ને મમ્મી ધોવી ક્યાં ગઈ? આ રહી છે ને, તો વાંધો નહીં. અને ભાઈ હવે આપણે મારું ઘર અહીંથી હવે 15 કિલોમીટર દૂર છે, વાંધો ન આવ્યો. 50 કિલોમીટર જવાના અને બીજા 40 આવો પાછળ કાપીને 40 કિલોમીટર થઈ ગયા. 90 કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે અંતર. અને હવે 10-15 કિલોમીટર આપણું ઘર અહીંથી દૂર છે. તો ગાડી લીધીને 5 દિવસ થયા છે. 2 દિવસ મેં કોઈ દી મારી લાઈફમાં ફોર વ્હીલની મેં સ્ટેરિંગ નથી પકડ્યું. જ્યાં સ્ટેરિંગ કિને કહેવાય ને, ક્યાં બ્રેક આવે, કિને ક્લચ કહેવાય, એ મને ખબર નથી પડતી. મારી લાઈફમાં પહેલી વખત સીધો મેં લઈ આવ્યો અને ગામમાં 2 રાઉન્ડ મારી દીધા. એક વખત ઉપલેટા આવ્યો અને પછી ડાયરેક્ટ સીધા માતાજીએ ગયા, હાઈવે ટુ હાઈવે. તો ધાર્મિક, તમને શું લાગ્યું, કેવું જરીક કયો તો કેવું લાગ્યું, કે બીક લાગતી હતી કે શું કે પપ્પાનું ડ્રાઇવિંગ બરોબર છે કે?
કઈ બીક લાગતી હતી પછી.
કઈ સ્પીડમાં હાકું ત્યારે? હે, તને હિરકીબેન બીક લાગતી હતી? તને શું લાગ્યું કે તો?
અમે તો પહેલી વાર જ બેઠા હો લીધી.
પણ એમ નહીં, આમ એવું બીક લાગતું હતું, આને આવડતી નથી, નાના ભેગું જવાય કે ન જવાય?
લાગતી હતી હો, આવ્યા ત્યાં હવે.
પણ એવું લાગ્યું કે ડ્રાઇવિંગ કે ફટકાર છે કે દાબ છે કે આવું કઈ લાગ્યું હતું ધોબીબેન તમને?
ના ના.
મને ના, એવું કાંઈ નથી લાગ્યું, પણ થોડી થોડી આમ સહેજ સહેજ બીક લાગતી.
બીક એટલા માટે લાગતી હતી કે એને એવું છે કે મને આવડતી નથી, એની બીક લાગતી હતી, બરાબર. પણ હવે એવું લાગ્યું આવડી ગયું ફૂલ?
ફૂલે ફૂલ આવડે.
ફૂલે ફૂલ આવડી ગયું. હવે ગમે ત્યાં જવું હોય તો બેસી જાવ ને ગાડીમાં.
હા, બસ હવે.
હા, તો ભાઈ હવે ગમે ત્યાં જાવ તો કે ગાડીમાં બેસી જાય છે. અને નારાયણ અસ્ત થવાની તૈયારીમાં છે. આપણે ચા પાણીની ચુસ્કી મારી લીધી છે અને આ હાઈવે છે, અહીંથી આપણે સીધું જો એમ જવાનું છે આપણા ગામ તરફ. તો ધીરે ધીરે હળવે હળવે નારાયણ ઘરે પહોંચે ને એની પહેલાં આપણે ઘરે પહોંચી જઈએ, કારણ કે નાઇટ રાતે પછી લાઇટ ચાલુ હોય, લાઇટ આપણે આંકવાનો એક્સપિરિયન્સ નથી જરાય. એટલે નારાયણ અસ્ત થાય એ પહેલાં આપણે હે ને આપણા ઘરે પહોંચી જવું છે, બરાબર ને કૃપાબેન? કૃપાબેનને મજા આવી ગઈ. હાલો ભાગો ને હવે, મારું ને સ્લેપ. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. ચાવી લઈ લીધી, જર્સી આપણી એમાં ભૂલાઈ ગઈ ગાડીમાં. પછી બીજા નંબરમાં જો ગાડી પાર્ક કરી જોવો, તમને બતાવી દઉં. ફર્સ્ટ ટાઈમ કોઈને એવું લાગે કે પહેલી વખત સીટ ઉપર બેઠો હોય ડ્રાઈવર, આ રીતની ગાડી પાર્કિંગ થાય. ગાડી પાર્ક કરી જોઈ લ્યો, કેમ બાકી છે ને જબરું ડ્રાઇવિંગ. જર્સી કાઢલો. ઘરે પહોંચી ગયા ને ઘરે આવતા ભેગી અમે કૃપાબેનને જો મેથી સુધારવા વર્ગી ગયા. કૃપાબેન આવી રમત કરે, આને સુધારવા નથી દેતી. અને ઓલી સીટી સોફે પડી ગઈ. આ ટીવી ચાલુ કરવાની તૈયારી કરે છે અમારું મોટું. અને ચા ભાઈ પીવો, ઘર જેવો ચા નહીં હો. હું કયો મિત્રો, તો ચા બનાવવાનું કહી દીધું, ચા બની જાય, ચાની ચુસ્કી મારી લઈએ. અત્યારે વિડીયોમાં આટલું જ. ફરી પાછા મળશું કંઈક નવું લઈને, ત્યાં સુધી બધાને જય મુરલીધર.